અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. રાજ્યમાં બે અલગ અલગ અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે દસ લોકો ઇજાગ્રસ્ત થયા છે. જેમાં વડોદરામાં આવેલ ગોલ્ડન ચોકડી પાસે મોડી રાત્રે સુરતથી અમદાવાદ તરફ આવી રહેલી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે આઠ લોકોને ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતથી અમદાવાદ તરફ આવી રહેલી ખાનગી ટ્રાવેલ્સ બસ ટ્રકની પાછળ ઘૂસી ગઈ હતી. આ અકસ્માતમાં બસની કેબિનમાં બેઠેલા ચંદુભાઈ કુંભાણી અમદાવાદ અને પાર્થ બાવળિયા અમરેલીનું મોત નીપજ્યું હતું, જ્યારે આઠ લોકોને ઈજા પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી. પોલીસે ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા અને મૃતકોના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. હાલમાં પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માતનું કારણ હજુ જાણી શકાયું નથી. જો કે પ્રાથમિક તબક્કે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે બસ ડ્રાઈવરને ચોકું આવી જતા અકસ્માત સર્જાયો હોઈ શકે છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.